ઉપલેટામાં દર વર્ષે વિવિધ કાર્યો કરનાર તેમજ તમામ તહેવારોમાં વધુને વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવને લઈ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ઉપલેટામાં કાર્યરત એવા ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે. ત્યારે આજે ગણેશ ઉત્સવના છેલ્લા દિવસે ગણેશ ભગવાનની મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ મહાઆરતીના કાર્યક્રમમાં ઉપલેટા શહેરના હજારો શ્રદ્ધાળુઓ લાભ લેવા પધારેલ હતા. સાથે સાથે આજના શુભ દિવસે ક્રિષ્ના ગ્રુપના સેવાકીય કાર્યકર ભાવેશભાઈ સુવાના પુત્ર હર્ષવર્ધનનો જન્મદિવસ હોવાથી આ મહાઆરતીના કાર્યક્રમ બાદ પાવભાજીનો મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેનો હાજર તમામ લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો.
આજ રોજ કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની મહાઆરતી રાખેલ હતી. આ મહાઆરતીમાં મારા પુત્ર હર્ષવર્ધનનો ચોથો જન્મદિવસ પણ હોય તો એક અનેરો ઉત્સવ અમારા એરિયામાં બર્થડે સેલિબ્રેશન અને મહાઆરતીનો ઉજવવામાં આવેલ હતો. એમાં હજારો લોકોએ મહાઆરતીનો લાભ લીધો અને આ મહાઆરતી ખતમ કરી અને આજે આપ જોઈ રહ્યા છો આ પાઉંભાજીનો, ગણેશ વિસર્જનનો અને મહાઆરતીનો પ્રસાદ લોકો લઈ રહ્યા છે. તો આ હર્ષવર્ધનના બર્થડે નિમિત્તે આજે કાર્ય કરવામાં આવેલ છે અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આવા ઉપલેટાની અંદર વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે, જેમાં ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ મહોત્સવ હોય, તુલસી વિવાહ હોય, જન્માષ્ટમીની રથયાત્રા હોય, જેવા વિવિધ ધાર્મિક ઉત્સવો દ્વારા આ એરિયાની અને ઉપલેટાની નગરની એકતા, અખંડિતતા, ભાઈચારા જળવાઈ રહે આ એનો મુખ્ય હેતુ હોય છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.